નકલી CMO અધિકારીના નામે છેતરાયેલા પ્રાંત અધિકારીનો ખુલાસો. નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકુરે આપ્યો ખુલાસો. નકલી CMO અધિકારીના નામે છેતરાયેલા પ્રાંત અધિકારીનો ખુલાસો. નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકુરે આપ્યો ખુલાસો. નીતેશ ચૌધરીએ પ્રાંત અધિકારી CMO ઓફિસની માહિતી અધિકારી તરીકે આપી હતી ઓળખ. જનમ ઠાકુર બારડોલી ઇન્ચાર્જ પ્રાંત અધિકારી તરીકે ફરજમાં હતા ત્યારે ઠગ નીતેશ પરિચયમાં આવ્યો. અંગત કામ માટે જમીનની માહિતી ઠગ નીતેશ ચૌધરીએ તાત્કાલિક બારડોલી પ્રાંત જનમ ઠાકુર પાસે મેળવી. જમીનના પ્રકરણમાં રૂપિયા 40 લાખ લેવાયા હોવાનો પણ ઠગ નીતેશે પ્રાંત અધિકારીને માર્યો હતો દમ. જમીન પ્રકરણમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ માટે ઠગ નીતેશ ચૌધરીએ ભલામણ પણ કરી. આખરે 2 વર્ષ છેતરાયા બાદ પ્રાંત અધિકારી જનમ ઠાકુરને શંકા ગઈ હતી. શંકા જતા જનમ ઠાકુરે પોલીસ ફરિયાદ કરી હતી.
લગભગ 2 દિવસ પહેલાં, એટલે કે 4 તારીખે સાંજે મારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવસારી ગ્રામ્ય સાથે ચર્ચા થઈ અને આ બાબતે એક શંકાસ્પદ ઇસમ છે જે સીએમ ઓફિસના માહિતી વિભાગમાં કામ કરતા અધિકારી તરીકે પોતાની ઓળખ આપે છે એ રીતની રજૂઆત કરતો એક વ્યક્તિ હતો, જેમાં મને શંકા જતા પીઆઈને જાણ કરેલ હતી, લેખિતમાં ફરિયાદ આપી. ત્યારબાદ એમનો કોન્ટેક્ટ નંબર જે આપેલો હતો એ ગાંધીનગરનો નહીં, પરંતુ અહીંયા બારડોલી નજીક મઢી પાસે વાંસકુઈ ગામ છે ત્યાં એનું લોકેશન આવતું હતું. એટલે મારી ફરિયાદના આધારે એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી, અટક કરી અને ત્યારબાદ અત્યારે ગુનો દાખલ થયા બાદ આગળની કાર્યવાહી અત્યારે પોલીસ હાથ ધરી રહી છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ 204 એટલે કોઈ રાજ્ય સેવકનો નામ અથવા હોદ્દાનો ધારણ કરી અને દુરુપયોગ કરવો તે બાબતની કલમ પર તેને સજા માટે આગળ કાર્યવાહી થઈ રહી છે.
નીતેશ ચૌધરી તમારા સંપર્કમાં કઈ રીતે આવ્યા?
હું ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનાથી ઓક્ટોબર મહિના સુધી બારડોલી પ્રાંત અધિકારી તરીકે ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવતો હતો. એ દરમિયાન એકવાર એ ઇસમનો કોલ આવેલો હતો અને પોતાની જાતને સીએમ ઓફિસમાં માહિતી ખાતામાં કર્મચારી છે તે રીતની પરિચય એમને આપ્યો હતો. વાતચીત અને જે અમુક એમનું વલણ હતું તેનાથી કોઈ પણ શંકા ઉપજી શકે એવું હતું નહીં અને એમને સામાન્ય એક માહિતી જોઈતી હતી તેમના કોઈ અંગત કામ માટે કે આ જમીનનો કબજો બીજા ઈસમ ધરાવે છે તો એમાં આગળ શું કાર્યવાહી કરવાની થાય વગેરે. તો એમાં મેં એ વખતે એ લોકો એમને સમજૂત કરેલા હતા કે આમાં તમે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ અરજી કરી શકો.
એક જ વાર વાત થયેલી હતી. ત્યારબાદ એમને અરજી કરી હશે, પણ એ અરજી પર આગળ કોઈ પ્રોસેસ કરવામાં આવે અથવા તો મારા વધુ સંપર્કમાં આવી શકે એની પહેલાં મારી અહીંયા નવસારી પ્રાંત ખાતે બદલી થઈ ગઈ હતી, એટલે ત્યારે એક વખત સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ અહીંયા દિવાળી પહેલાં, એટલે કે લગભગ 22 કે 23 ઓક્ટોબરના રોજ એમનો કોલ આવેલો હતો, જેમાં એ જણાવતા હતા કે અહીંયા એક સિસોદરા ગણેશની એક જિલ્લા સ્વાગતમાં ફરિયાદ થયેલી. ફરિયાદ અન્વયે આપણે 73AA શરત ભંગનો કેસ શરૂ કર્યો હતો. કેસનો હુકમ પણ થઈ ગયો હતો અને જે બિન આદિવાસી તબદીલ કરનાર હતા તેમને મારી કચેરી તરફથી, એટલે મારા હુકમથી દંડ પણ કરવામાં આવેલ હતો. તો એમને મને ફોન પર એવી હકીકત જણાવી કે આ એક વ્યક્તિ છે, એમનો તમારે ત્યાં કેસ ચાલે છે અને કોઈ વ્યક્તિ એ અરજદાર પાસે હું કેસ પતાવી આપીશ પ્રાંતમાં અને કલેક્ટરમાં એમ કહીને 40 લાખ રૂપિયા લઈ ગયો છે, એવી ફરિયાદ અહીંયા સીએમ ઓફિસમાં આવેલી છે, તો એમાં શું હકીકત છે એ જણાવો. એટલે મને કેસ યાદ જ હતો, કારણ કે ખૂબ ઉતાવળમાં જ અમે લોકોએ એનો કેસ બધું ચલાવીને તાત્કાલિક હુકમ 2 મહિનાની અંદર અમે કેસ પૂરો કરીને હુકમ કરે, એટલે એ બધી વિગત મેં એમને આપી. તો એમને જાણ્યું કે આ દંડ થઈ ગયો છે અને કેસ પૂરો થઈ ગયો છે, એટલે એમને ફોન કટ કરી દીધો. ત્યારબાદ બીજે દિવસે એમનો ફોન આવ્યો વિનંતી કરવા માટે કે આ ખૂબ પ્રતિષ્ઠિત માણસ છે, તો અમને બને એટલી મદદ કરજો અને એમને થોડો સમય આપજો કબજો ખાલી કરવા માટે વગેરે વગેરે. ત્યારે મને થોડી શંકા થઈ હતી, પણ આપણે અહીંયા તમામ કાર્યવાહી નિયમ મુજબ કરેલી હતી, એટલે એમાં કંઈ વધારે આપણે વિચારવાનું રહેતું નહોતું. ફરીવાર એમનો લગભગ 10એક દિવસ પહેલાં, એટલે ગયા સોમવારે 30 તારીખે એમનો માંડવી પ્રાંત અધિકારીનો ફોન નંબર માંગવા માટે કોલ આવ્યો અને એમાં એ ખૂબ વધારે આક્ષેપો કરતા હતા કે આક્રમક રીતે એમનું બોલી બહુ ખૂબ જ એગ્રેસિવલી કહેતા હતા કે ત્યાં લોકોને બહુ ધક્કા ખવડાવે છે અને ભ્રષ્ટાચાર થાય છે, આમ છે તેમ છે. એટલે ત્યારે મને 100% ખાતરી થઈ કે આ આવો વ્યક્તિ આ પ્રકારની ભાષા વાપરે અને આ પ્રકારનો જો આક્ષેપ કરતા હોય તો સીએમ કાર્યાલયમાં ફરજ ક્યારેય પણ બજાવતા ન જ હોઈ શકે. એટલે મેં પછી મારી રીતે તપાસ કરાવી સીએમ ઓફિસની અંદર, તો ખબર પડી કે આ નામનો ખરેખર કોઈ વ્યક્તિ છે જ નહીં. અને એ ખાતરી થઈ ત્યારબાદ મેં પોલીસ ફરિયાદ આપી અને પોલીસે એને તાત્કાલિક 24 કલાકની અંદર જ ટ્રેક કરી લીધો. ટ્રેકિંગ કરીને એમને અટકાયત કરી અને એમને ધરપકડ કરીને પકડી લાવ્યા. એટલે પોલીસની પણ આ બાબતે ખૂબ સારી કામગીરી છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.